પાયલ વિરવાની, નિધિ કોઠારી, શિવાની ભરવાડ, ઝીલ સોની અને ગોપાલ સેવક જે કેબીસીના પ્રતિયોગી હતા, એમને હું વિનંતી કરીશ કે આપ બધા જ મંચ ઉપર પધારશો જી. આ પંચમહાલનું ગૌરવ છો અને આ જે રચના જેમના શબ્દો છે એવા વૈષ્ણવી ગજ્જરને પણ આપણે અભિનંદન પાઠવીએ છીએ.
શરૂઆતમાં જ કહ્યું એ પ્રમાણે મને હતું કે કંઈક સ્પેશિયલ કરું. આ એક નજરાણું કે પંચમહાલની જે વાત છે એનું એક ગીત બને અને એ હું આ મંચ ઉપરથી પંચમહાલના પ્રેમીઓને ખાસ હું અર્પણ કરું અને રજૂ કરું. Panchmahal આપણું Panchmahal, Panchmahal આપણું Panchmahal, Panchmahal આપણું Panchmahal, Panchmahal આપણું Panchmahal. સૌની તાળીઓ જોઉં છું. One more time. Panchmahal આપણું Panchmahal, Panchmahal. પર્વત ડુંગર નદી છે જ્યાં છે આ ઉદ્યોગ નગરી રે. ઓ પર્વત ડુંગર નદી છે જ્યાં છે આ ઉદ્યોગ.